Na festa do fim de semana vai me parar.
માતાજી, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હવે આપણે ડેલી બ્લોગ ચાલુ કરી દીધા છે. તો જો આપણે, કારણ કે હવે તો સવારે જ જવાનું, એટલે વાતાવરણ કેવું છે જો તમે. હવે અંદર જઈએ. આપણે ચા નાસ્તો એ બાકી છે. મમ્મી, કેટલું રહ્યું આપણા ચા નાસ્તાનું?
હમ. બસ હવે લોટ વધીને કે રોટલી બનાવી દઉં.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં બધાય?
હમ.
અમારા વ્લોગ હવે ડેલી ચાલુ થઈ જશે, તો બધા ભાઈઓ અને બહેનો ડેલી જોવાનું ભૂલતા નહીં વ્લોગ. અને ટાઈમ થોડો ઘણો ચેન્જ કરીશું આપણે મૂકવાનો વ્લોગ.
ના, મૂકવામાં તો એક જ રાખશો ને.
કયો ટાઈમ રાખીશું બોલો?
એ સહી જ બાર વાગ્યાનો.
એવું છે?
હમ.
તો આપણે અગિયાર નવ ઓગણસાઠે અમારો લોંગ વીડિયો આવી જશે, તો કોઈ જોવાનું ભૂલતા નહીં. અને બધા ભાઈઓ અને બહેનોનો ફરીથી એકવાર જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જય માતાજી. તો હવે આપણે સ્કૂલે જવાનું છે. હવે તો ડેલી આપણે સ્કૂલે ચાલુ કરી દીધી અને બ્લોગે ચાલુ કરી દીધા છે. તો બીજું તો કંઈ કહેવા માંગતો નહીં. હવે નાસ્તો કરી સ્કૂલે જઈશ.
અને આ વીડિયો જોવાનું ભૂલતા નહીં, આ વીડિયો જોવાનું ભૂલતા નહીં કોઈ.
જય માતાજી.
આ વીડિયો બધા જોઈ લેજો.
બે મિનિટ. આ વીડિયો જોવાનું કોઈ ભૂલતા નહીં. તો ચલો કે મળીએ, આપણે નાસ્તો બાસ્તો કરીએ. માતાજી, આપણે જમીન હવે ઊભા થયા અને બહારનું વાતાવરણ ફરતી તમને અત્યારે બતાવી દઈએ, કારણ કે એવું ને એવું જ છે.
મજામાં. સરસ બેટા, ધન્યવાદ બેટા, તમે મારા વિડીયોમાં કમેન્ટ કરતા હતા, જોઈ હતી મેં તમારી કમેન્ટ ધ્યાન રાખજો પેલા.
તો જો એ વાતાવરણ આપણે અને અંદર આપણે મમ્મી લાઈવ ચાલુ છે.
અમુક અમુક વીડિયો તમે મારા જોઈને કમેન્ટ કરતા હતા, તો સપોર્ટ સારો કર્યો પેલા તમે, કારણ કે જેટલા દિવસ મારું લાઈવ બંધ રહ્યું એટલો ટાઈમ તમે મને વિડીયોમાં જ સપોર્ટ કર્યો.
જો, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
લાઈવ આપણે ચાલુ જ છે. તો આપણે લાઈવ ચાલુ છે અને હવે ઘણા ઘણા મિત્રોના ભાઈ બહેનો ખબર નહીં હોય કે આપણે બ્લોગ ચાલુ કર્યા છે કે નથી કર્યા.
કે કેમેરામાં છે સોનાબા કે મહેશભાઈ ઇન્દે કીધું કમેન્ટ કરો તમારામાં. તમે પેલા કે મહેશભાઈ મને બે મહિના પછી સપોર્ટ કર્યો હતો.
તો તમારા અંગતના જે પણ મિત્રો હોય, ભાઈઓ હોય તો કહી જણાવી દેજો કે આપણા વ્લોગે ચાલુ કરી દીધા, લાઈવે ચાલુ છે, લોંગ વીડિયો, શોર્ટ વીડિયો બધું હવે ચાલુ કર્યું છે ધીમે ધીમે.
હા, મહેશભાઈ ખબર નથી પણ બે ધ્રુવભાઈની લાઈવ કીધું હતું કે મહેશભાઈની લાઈવ ની લિંક નાખજો. છાયાબા કે મેઘરાજસિંહભાઈની જય દ્વારકાધીશ.
તો સપોર્ટ કરતા રહેજો, પહેલાં કરતા એવો ને એવો. જય માતાજી.
હર્ષિની કે જય માતાજી. કિરણ પેલા કે
આપણે જમીન બહાર ફરવા ગયા હતા, તો ફરીને હવે ઘરે આવ્યા છીએ. તો મમ્મી શું કરે છે અંદર જઈને જોઈએ. આવીને બેહે અને બ્લોગ ચાલુ કરે છે. મમ્મી, શું કરો છો?
હમ કોઈ કરતી નહીં, ચા બનાવું છું.
બહારના માટે?
હમ બોલો,
હમ હમ બોલો, શું કહીએ, બોલો.
શું કરો છો?
કોઈ નહીં, આ બ્લોગ ચાલુ છે.
એવું છે?
હમ
હમ
પપ્પા જ ગયા.
ખબર નહીં તો
હમ.
તો મજા આવશે કોણ છે.
મારે ટ્યુશન જવાનું.
હમ.
જો તારું ટ્યુશન જવું એ.
હા, હવે જવાનું જ છે.
મારે ચાય પીવાની, ચા તો નહીં પીવી ને, નહીં પીવી તો ખોટી પીવી શું કરશું? અત્યારે તો ફ્રીજમાં નજર નખાય એવી શરત નહીં, કારણ કે જો આવું પાણી જ પીવા માટે ફ્રીજમાં નજર નાખવી પડે.
મમ્મી, ચા.
એટલે ફ્રીજમાં નજર નખાય એવી જ નહીં નતા, કારણ કે પાણી પીસી તો જ્યાં. માતાજી, આપણા સવારના પછી અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, તો જોઈએ મમ્મી શું કરે. મમ્મી, જય માતાજી.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? બોલો.
મજામાં છે બધા. જમવાનું શું બનાવો છો?
કોઈ નહીં, રોટલી વઘારું છું, ખીચડી બનાવું છું.
ચાલ,
તો બીજું બનાવું?
ખીચડી રોટલી જ?
હા.
કઈ એટલે ખીચડી પણ વઘારેલી?
ના ના, સાદી ખીચડી અને રોટલી વઘારું છું.
હા, હમ હમ
હમ. બોલો, કેમ છો? મજામાં?
શું બોલ્યા? કશું નહીં.
એવું.
હમ
હમ.
આ વટણ જ બગડી ગયા.
તુવેરો છે, વટાણા ના કહેવાય બેટા.
હા, એટલે તુવેર જ બગડી ગઈ.
તુવેરો છે.
તુવેર ટોઠા બની શીખવાના.
ના ના બનો તુવેર ટોઠા એના.
તો
અત્યારે નહીં બનાવી, પછી બનાવીશું નેક્સ્ટ ટાઈમ, થોડા દિવસ પછી.
એને પણ આનાથી તુવેર ટોઠા બના ખરા એમ.
પલળી જાય એટલે બની જાય છે.
હમ
મેં લાઇટર સાફ કરી દીધું.
તો સાફ કરીશ ને તું.
કચરો હતો ને અંદર, એટલે પથરી સાફ કરી.
કચરો એમના એમ છે.
ના ના, પડે જો.
હમ
હમ. તો ચમનું છે બોલો? આ તો બ્લોગમાં આપણને સપોર્ટ બહુ ઓછો મળે, તમને ખબર છે?
બ્લોગમાં, લાઈવમાં, બધામાં આપણે એવું થાય છે યાર અત્યારે.
હા, તો ગાઈસનો ભાઈઓ અને બહેનોને કયો કે સપોર્ટ કરતા રહો અમને, ભૂલી ના જશો ભાઈ.
સાચી વાત છે.
હજુ તો અમારા માર્કેટમાં આવવાનું છે અને બધા એનો ધન્યવાદ એ માનવાનો છે, તને ખબર છે શાના માટે?
શાના માટે?
તો બધા ભાઈઓ અને બહેનોનો ધન્યવાદ માનું છું હું દિલથી, કારણ કે તમારા બધાના સપોર્ટથી જ આપણી ચેનલ મોનો થઈ ગઈ છે. કારણ કે જે દિવસે આપણી ચેનલ મોનો કરી અને ચેનલ મોનો કરી એના બીજે ને એના ત્રીજે જ દિવસે આપણે પપ્પાનું ડેથ થઈ ગયું, એટલે કોઈનો હું ધન્યવાદ નથી માની શકી.
ઓવા નહીં.
તો જય માતાજી બધાનો ન દિલથી હું ધન્યવાદ માનું છું.
ના કીધું તું યાર મમ્મી.
કદાચ જેટલું મારે કહેવું હતું એટલું નથી કહી શકી, એટલે આજે ફરીથી હું કહું છું કે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી.
હમ હમ
તમે બધાને સપોર્ટ કર્યો એટલે જ આપણે આ લેવલે પહોંચી શક્યા. અને હજી અમે એવી આશા રાખીએ છીએ કે તમે બનો એટલો સપોર્ટ કરતા રહેજો, તો આપણે દસ હજાર સબસ્ક્રાઈબર પણ પૂરા થઈ જાય.
થવા આવ્યા હતા.
દસ હજાર સબસ્ક્રાઈબરમાં આપણા બસો કે દોઢસો જેવા જોવા છે નહીં?
ના, એકસો ત્રીસ જ.
હા, એકસો ત્રીસ જ સબસ્ક્રાઈબર જોવા છે, તો ફટાફટ તમે એકસો ત્રીસ સબસ્ક્રાઈબર કરાવી દો, એટલું બસ માનું છું.
એટલે આપણે
અને તમારા બધાના સાથ સહકારથી આપણે આજે ચેનલ મોનો પણ થઈ ગઈ છે, તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે ભૂલી ના જતા અમને.
આપણે દસ
હવે પાછા ડેલી બ્લોગ ચાલુ થઈ જ જશે, તો મળીએ બધા પછી. મમ્મી, પપ્પા જો ગયા?
હમ નાવા છે બધા, નાવા છે.
હા, એવું છે?
હમ
એ હા, હેડો તા. હા, તો સપોર્ટ કરતા રહેજો, બીજું તો કઈ કહેતા નહીં. જય માતા. હા, તો આપણે પપ્પા આવી ગયા છીએ. જો જો પપ્પા, જય માતાજી.
બોલો. જય માતાજી.
તમે ચમ બ્લોગમાં આવતા નહીં અત્યારે?
ચો આવી
કોમ ધંધો હવે?
તાન હવે કોમ ધંધા ઉપર ચાલુ.
હમ
હમ.
અત્યારે જ ઓર્ડર કરીને આવ્યા નહીં?
દોડમ દોડ હોય, હવે ચાલુ આપ.
હમ મય કેટલી વાર લાગશે બનાવ?
તમે નહીં ના એટલી વાર, નહીં ના હોય એટલી વાર.
હા હા, રોટલી દહીંમાં વઘારે છે.
વગર આપણે કોઈ ખાવાનું એવું જ છે.
આવું સરસ વાળી બસ. હું બોટલો ખાલી છે, ખાવી છે પપ્પા દ્રાક્ષ? મસાલાવાળું છે બધું.
હમ.
જો કાજુ હતો, કાજુ ખાઈ ગયો છે અને બદામ હજુ બદામ ખાઈ ગયા ને. હજુ તો આ બધું એ છે, પણ અત્યારે તો કોઈ ખાતું નહીં. નહીં ત્યાં આવશે તાને કે હમતું બધું ખાવાનું અને બધું થાય, અત્યારે તો કોઈ ખાતું જ નહીં.
હમ
બોલો હેડો, વઘાર કેટલી વાર લાગશે ફાઇનલ? હું નહીં આવું તો સુધી.
તમે નહીં આવશો ને એટલા ઘડી જમવાનું તૈયાર થઈ જશે.
હમ ઓકે, હેડો, જમી જમવાનું થાય પછી આવીએ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.